ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં સફળતાપૂર્વક પૂર્ણ થયેલ છે જે બદલ ગુજરાત પોલીસની આ સારી કામગીરીને બિરદાવવા હું રાજ્યના અલગ અલગ એકમોમાં પ્રવાસમાં જઈ રહ્યો છું અને આજે રાજકોટ શહેરમાં પોલીસ કમિશનર રાજકોટ રાજકોટ રેન્જ જુનાગઢ રેન્જ અને ભાવનગર રેન્જના તમામ વરિષ્ઠ પોલીસ અધિકારીઓ સાથે એક મીટિંગ થઈ અને એ મીટિંગમાં આ એકમો તરફથી ચૂંટણીની સમગ્ર પ્રક્રિયા પ્રચાર તેમજ મતદાન સફળતાપૂર્વક શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ કરવા બદલ મેં તમામ વરિષ્ઠ અધિકારીઓને મેં અભિનંદન આપી છે એમની કામગીરી અંગે મેં સંતોષ વ્યક્ત કરી છે અને ભારપૂર્વક મેં જણાવ્યું છે કે ગુજરાત પોલીસના વડા તરીકે આ લોકોની જે ચૂંટણીલક્ષી કામગીરી હતી એ કામગીરીથી પણ મને ખૂબ ગર્વ છે અને ખૂબ આનંદ પણ છે આપણે જાણીએ છીએ કે ચૂંટણીની પ્રક્રિયામાં કેટલાક મહત્વપૂર્ણ બાબતો હોય છે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા તરફથી ચૂંટણી યોગ્ય રીતે એનું આયોજન થાય તેના માટે માર્ગદર્શન આપવાની આપતા હોય છે ઇલેક્શન કમિશન તરફથી હુકમો થતી હોય છે આદેશો થતા હોય છે અને તમામ માર્ગદર્શન હુકમો આદેશોનું પાલન કરવાની જવાબદારી રાજ્ય પોલીસની હોય છે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની સૂચનાનું યોગ્ય રીતે અમલ થાય તેના માટે છેલ્લા બે થી ત્રણ મહિનાથી ગુજરાત પોલીસના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ ખૂબ મહેનત કરી રહ્યા હતા અને એ મહેનતનો આજે આ પરિણામ છે કે ગુજરાત રાજ્યમાં લોકસભા ચૂંટણીની પ્રચાર અને મતદાનની પ્રક્રિયા સફળતાપૂર્વક સંપન્ન થઈ છે ગુજરાત પોલીસ ની આ પ્રશંસનીય અને સરાહનીય કામગીરી ઉપરાંત ગુજરાત પોલીસ વતી ગુજરાત પોલીસના તમામ અધિકારીઓ તમામ કર્મચારીઓ વતી હું અલગ અલગ રાજકીય પક્ષના નેતાઓ રાજકીય પક્ષના આગેવાનો અને ખાસ કરીને મતદારોના પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ચૂંટણીની સફળતાપૂર્વક આયોજનમાં જે સાથ જે સહકાર જે મદદ ગુજરાત પોલીસને રાજકીય આગેવાનો તરફથી મળી છે મતદારો તરફથી મળી છે એના કારણે એકબીજાના સાથ અને સહયોગના કારણે એકબીજાના સાથ અને સંકલનના કારણે જ આપણે સફળતાપૂર્વક લોકસભા ચૂંટણીની સમગ્ર મક્રિયા પ્રક્રિયા પૂર્ણ કરી છે એટલે તમામ મતદારોને મતદાનના દિવસે આપે જે સાથ અને સહયોગ આપ્યો અને પ્રચારના સમયે અલગ અલગ સંસ્થાઓ અલગ અલગ રાજકીય પક્ષના નેતાઓ આગેવાનો તરફથી જે સાથ અને સહકાર મળી છે તે બદલ ગુજરાત પોલીસ આપ સૌને પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ગુજરાતની શાંતિપ્રિય જનતાનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું જેના કારણે આ ચૂંટણીની કામગીરી સંપન્ન થઈ છે આજે રાજકોટ શહેરની આ મીટિંગમાં જ્યારે અલગ અલગ એકમોના વરિષ્ઠ અધિકારીઓ આવ્યા હતા અને હાજર રહ્યા હતા ત્યારે મિટિંગમાં અમે અભિનંદન તો આપી જ છે એની સાથે સાથે પ્રચાર અને મતદાનના દિવસે એ લોકોનો જે અનુભવ રહ્યા છે એ અનુભવ અંગે પણ ચર્ચાઓ કરવામાં આવી ફીડબેક લેવામાં આવ્યું કે જેથી કરીને ભવિષ્યમાં એમના અનુભવ ઉપરથી એના શેરિંગ એક્સપિરિયન્સ ઉપરથી આપણે જે કંઈ કામગીરી કરી છે એમાં સુધારો પણ લાવી શકીએ એટલે ફરીથી આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ગુજરાત પોલીસ વડા તરીકે ગુજરાત પોલીસની કામગીરીને ફરીથી બિરદાવું છું ખૂબ ખૂબ આભાર ગુજરાત પોલીસની કામગીરી ચૂંટણીલક્ષી તમામ બાબતોમાં ખૂબ સરાહનીય રહી છે આપે કદાચ પ્રેસમાં મીડિયામાં સોશિયલ મીડિયામાં વિડીયોઝ જોયા હશો જેમાં પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ મતદાનના દિવસે જે એવા મતદારો હતા કે જેમને કોઈ મદદની જરૂર હતી એ તમામને મદદ કરવા માટે પણ ગુજરાત પોલીસે ખૂબ સારી મહેનત કરી છે અને ખૂબ સારું એનું કામ રહ્યું છે જે બધાએ વખાણ કરી રહ્યા છે મેં અમુક ફોટાઝ મેં જોયું છે અમુક મેં વિડીયો જોયું છે જેમાં દિવ્યાંગ હોય વૃદ્ધ મહિલા હોય એમને સાથ લઈ જવા માટે બૂથ સુધી લઈ જવા માટે ગુજરાત પોલીસની મહિલાઓ અને પુરુષોએ મદદ કરી છે એટલે તમામ રીતે એટલા માટે હું કહું છું કે મને ગુજરાત પોલીસની કામગીરીમાં ખૂબ ગર્વ છે કેમકે તે દિવસે કાયદા અને વ્યવસ્થાના જે પ્રશ્નો છે એ ધ્યાનમાં રાખ્યા એ ઉપરાંત જે પ્રજા સાથેનું આપણું જે સંબંધ અને સંકલન છે એનું પણ જાળવી રાખવામાં આપણને સફળતા મળી હતી આજની મિટિંગ મેં આપણે અગાઉ કીધું કે બે મુદ્દા ઉપર હતી એક કે પ્રચાર અને મતદાનના સમયે જે અનુભવો રહ્યા છે એ અનુભવ અંગેની એક એક્સપિરિયન્સ શેરિંગ સેશન અને એનાથી વધારે મહત્ત્વપૂર્ણ કે રૂબરૂ રાજકોટ આવીને રાજકોટ શહેર રાજકોટ રેન્જ જુનાગઢ રેન્જ અને ભાવનગર રેન્જના તમામ અધિકારીઓને મને અભિનંદન આપવાની પણ ઈચ્છા હતી અને મારો સંતોષ અને ગર્વ રૂબરૂ વ્યક્ત કરવાની ઈચ્છા હતી એટલા માટે આજે આવ્યો હતો मैटर अभी को के सामने बेसिकली आशु का मामला प्रश्न है क्योंकि गुजरात में और स्पेसिफिकली सगा क्षेत्र को लेकर है इलेक्शन का पहला एक बायलेट दसेक प्रकार का पैरामीटर सी डब्ल्यू नोटों के मार्केट में सर्कुलेट हुई थी इसका प्रमाण हैताओं पर कोई क्योंकि ये तुमने तो तो माहिती सीपी साहब तरफ से इस सीपी साहब तरफ से कमाई है આજની મારી આ મીટિંગ અને આજની આ પ્રેસ કોન્ફરન્સ લોકસભા ચૂંટણી અનુસંધાને છે એ સિવાય આ વર્ષના પ્રથમ ચાર મહિનામાં ગુજરાત પોલીસ તરફથી ક્રાઈમ કંટ્રોલ બાબતે જે કામગીરી કરવામાં આવી છે અને એની સફળતા આપણને મળી છે જેમાં સાયબર ક્રાઇમનો પણ સમાવેશ થાય છે એ બાબતે આપણે અલગથી રેન્જ હેડ્સ અને સીપી તરફથી માહિતી આપવામાં આવશે પરંતુ પ્રથમ ચાર મહિનામાં ચૂંટણીલક્ષી કામગીરીમાં વ્યસ્ત હોવા છતાં સમગ્ર રાજ્યમાં ક્રાઇમ અને કાયદન વ્યવસ્થાની પરિસ્થિતિ ખૂબ સારી રહી છે ધન્યવાદ બસ થેન્ક યુ એ તને માહિતી સીઆઈડી ક્રાઇમ તરફથી મળશે થેન્ક યુ